આ સૌરાષ્ટ્રનું હૃદય એવું રંગીલું રાજકોટ તણ તણ મુખ્યમંત્રીની જે ભૂમિ એ ભેટ આપી અને એમ છતાં આજ રાજકોટની કેટલી આશા અને અપેક્ષાઓ હજુ અધૂરી છે ત્યારે કોઈ મને કીધું કે પરેશ તું આ રાજકોટના મેદાનમાં સુકામે આવ્યો સાહેબ હું હંમેશા કહું છું કે આ બે હજાર ની ચૂંટણી ઈ સંસદ બનવા માટેની ચૂંટણી નથી સત્તા મેળવવા માટેની ચૂંટણી નથી રાજના માટેની ચૂંટણી નથી આ કોઈ વિરુદ્ધ વ્યક્તિની ચૂંટણી નથી આ ભાજપ વિરુદ્ધ કોંગ્રેસની ચૂંટણી નથી આ પરસોત્તમભાઈ વિરુદ્ધ પરેશ ધાનાણી ની ચૂંટણી નથી આ બે હજાર ચોવીસ ની ચૂંટણી ને એમાં રાજકોટ નું રણ મેદાને નક્કી કરશે આ ચૂંટણી

સંસદ સભ્ય બનવાની જનસંઘની પૃષ્ઠભૂમિ એવું સૌરાષ્ટ્ર નું પાટનગર રાજકોટ સાહેબ વર્ષોથી કમલમની કમલમ ની ગાભા મારનારા કેટલાય પાયાના આગેવાનો કાર્યકર્તાઓ સંસદ બનવા માટે થનક પણ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અહંકારી નેતાઓને હે જનસંઘની પૃષ્ઠભૂમિ એવા રાજકોટમાં એક પણ સ્થાનિક લાયક ઉમેદવાર નો એટલે અમરેલીથી એક ઉમેદવારને રાજકોટમાં આયાત કરી અને થોપી બિહાડ્યા કમલમની કાર્યાલયે તો કકળાટ છે પણ બાવી વર્ષે બાર કાઢ્યા ટેસ્ટ અડા ભેગી તરત લાલ લાઈટ થઈ હું કેદુનો કહેતો તો કે આને બહાર ન કાઢો માના નહીં કામના નામે મત ન માંગી શકનારા લોકોએ આજ રંગીલા રાજકોટની અંદર માત્ર સત્તાના ટૂંકા સ્વાર્થ માટે ક્યાંય વર્ગ વિગ્રહનું બી રોપ્યું રંગીલા રાજકોટમાં એ વર્ગ વિગ્રહની આગ લગાડી આજ આખો દેશ દાવા નળમાં ધકેલાણો છે ત્યારે એ વર્ગ વિગ્રહની આગ ઉપર ઠંડુ પાણી છાંટવા માટે હું રાજકોટ આવ્યો છું હું વધારે વર્ણની આશાઓ ઉપર ઉજાસનો દીપ પ્રગટાવવા રાજકોટ આવ્યો છું હું સૌના હૃદયે સમાનતાનો ભાવ જગાડવા માટે રાજકોટ આવ્યો છું હું સમગ્ર દેશમાં સદ્ભાવનો દીપ પ્રગટાવવા આવ્યો છું હું ખોખલા સરકારી વિકાસની પરિભાષા બદલવા રાજકોટ આવ્યો છું હું ફરીથી પ્રેમના તાતને સૌને બાંધવા રાજકોટ આવ્યો છું હું સંવિધાન ઉપરના ખતરાને કાયમી ટાળવા રાજકોટ આવ્યો છું હું આધુનિક અંગ્રેજોની હુકમશાહી ને ખતમ કરવા રાજકોટ આવ્યો છું હું મતના અનમોલ શસ્ત્રનું મૂલ્ય બચાવવા રાજકોટ આવ્યો છું હું સર્વાંગી વિકાસના સપનાઓનું વાવેતર કરવા આવ્યો છું હું સરદારના અસલી વારસાને આગળ ધપાવવા રાજકોટ આવ્યો છું હું દીકરીઓના દામને લાગેલા દાગને બાપ ગુજરા માટે રાજકોટ આવ્યો છું આ રાજકોટની ભૂમિ એ સંસદ સભ્ય બનવાનું પ્લેટફોર્મ નથી પંચાયત થી પાર્લામેન્ટ સરપંચ થી સંસદ કોર્પોરેશન થી કેન્દ્ર ભારતીય જનતા પાર્ટી નું શાસન હોવા છતાં આજ અહંકારી નેતાઓ મારા ને તમારા એ મત લઈ અને ફરી પાછી સોસો સમસ્યાઓના દળદળમાં 18 ઈ વરણ એને ધકેલી રહ્યા છે આજ જ 18 ઈ વરણમાં ઉકલાટ છે સોસો સમસ્યાઓનો આજ સામાન્ય માણસ ગુલામ બન્યો છે ત્યારે સંસદ સભ્ય બનવા નહીં હું મોંઘવારીની મોકાણથી મુક્તિ આપવા રાજકોટ આવ્યો છું

સંસદ સભ્ય બનવું મારું સપનું નથી પણ હું રાજકોટ થી ગાંધીનગર પાણી હેલા વગર સીધા પાટનગર પહોંચાય ને એનું સત્વરે અમલીકરણ કરવા માટે રાજકોટ આવ્યો છું કોને કીધું કે સંસદ સભ્ય બનવા માટે આ રાજકોટ એ પ્લેટફોર્મ છે નહીં રાજકોટના રેલવે ઉદ્યોગોને વૈશ્વિક પ્લેટફોર્મ સેન્ટર બનાવવા માટે રાજકોટ આવ્યો છું સમગ્ર વિશ્વમાં સોના અને ચાંદી ના હબ તરીકે રાજકોટે ઓળખ ઊભી કરી છે પણ આજ સરકાર તરફથી સહાય નથી મળતી બાપ આ રાજકોટમાં જ્વેલરી પાર્ક નું સપનું વાવવા માટે હું આવ્યો છું આજ સો જેટલી સમસ્યાઓ વિકરાળ સ્વરૂપ લઈ રહી છે ત્યારે આ ધર્મીઓના અહંકારને ભોમાં ભંડારવા માટે હું રાજકોટ આવ્યો છું આ લડાઈ નવી પેઢીને બચાવવાની છે સંસદ બનવાનું સપનું નથી પણ ડ્રગ્સના દૂષણથી ગુજરાતના યુવાધનને બચાવવા રાજકોટ આવ્યો છું હું શિક્ષણના વેપાર ઉપર લગામ કસવા માટે રાજકોટ આવ્યો છું હું સ્વાસ્થ્ય સેવાની કથલેલી હાલાત સુધારવા માટે રાજકોટ આવ્યો છું હું ભ્રષ્ટાચારના બોરિંગને ભોમાં ભંડારવા રાજકોટ આવ્યો છું હું કર આતંકવાદના કકલાટથી વેપારને બચાવવા રાજકોટ આવ્યો છું હું આ વિનાશકારી શાસન વ્યવસ્થાને રોકવા રાજકોટ આવ્યો છું હું વિશ્વકર્મા દેવ ના વારસો ને કુશળ કામની તક આપવા માટે રાજકોટ આવ્યો જાજી વાત નથી કરવી આપ સૌને વિનંતી કરવી છે કે જયારે વેચાયેલા હતા ને બાપ તે ગુલામ હતા આપ પૂજ્ય ગાંધી અને સરદારનું ગુજરાત ગાંધીજી એ હે આઝાદ ભારત

ભારતીય જનતા પાર્ટીના લોકો કરી રહ્યા છે ત્યારે બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું બાપ વેચાણા તેદી ગુલામતા અને ફરી પાછા આઝાદ ભારતમાં ક્યાંય નાત જાત અને ભાત વચ્ચે મને ને તમને વેચવાનો સરકાર દ્વારા પ્રયાસ થાય છે હે ક્યાંય વર્ગ વિગ્રહના ની આગમાં રાજકી રોટલા શેકવાનો પ્રયાસ થાય છે ત્યારે આખાય રાજકોટને બે હાથ જોડીને વિનંતી કરું છું બે હાથ જોડીને વિનંતી બાપ વેચાતા નહીં આપણી વચ્ચે મારા ને તમારા અવાજ ને રૂંધવાનું કામ કરશે આ લોકશાહી માં તમારા આશીર્વાદ થી મત પેટી એક લોકસેવક પેદા થવો જોઈએ કમનસીબે માનની ની શક્તિશ્રી ભાઈ આ ગુજરાતની ભોળી પ્રજા શાંત પ્રજા લાગણીશીલ પ્રજા એને ક્યાંય સ્વાર્થ અને ભયની દિવાલ વચ્ચે ફસાવીને ગાંધી અને સરદારના ગુજરાતને ગુલામ બનાવવાનું શાસકોએ ષડયંત્ર રચ્યું છે આ ગુલામીની જંજીરને તોડવા માટે હું રાજકોટ આવ્યો છું મને વિશ્વાસ છે કે આ રાજકોટના રણમેદાનમાં મેદાનમાં જનજનના સ્વાભિમાનનો વિજય થવાનો છે રેસકોર્સ ચોકમાં જેદી હે

આ લોકશાહીમાં લોકો દ્વારા લોકસેવક પેદા થાય એ લોકો દ્વારા લોકો વતી અને લોકો માટે ચાલતી વ્યવસ્થા હે લોકોની વચ્ચે આવે લોકોને સાંભળે સમજે ને એની સમસ્યાનો અવાજ ઉઠાવે મારે તમને પૂછવું છે બાપ આજ દોઢ વર્ષ થયું વિરોધ પક્ષ વિહોણી ગુજરાતની વિધાનસભા વાંજણી છે અમારા મોઢે તો તમે તાળા માર્યા છે અને તમને પૂછું છું કે તમે જેને ચૂંટીને મોકલા એની માના હમ તમારી સમસ્યાને લઈ કોઈ વિધાનસભા કે સંસદમાં એક હરફ ઉચાયરો ખરા હે એક હરફ ઉચાયરો કોઈ એક જણ આવીને કહી જાય કે અમારી પીડા અમારી વેદના એને વિધાનસભા કે સંસદમાં વાચા આપી કહી દયો જાવ રૂપાલા સાહેબને હું બિન રીફ જાહેર કરી દઉં મને મારા મોવડી મંડળ ઉપર પૂરો વિશ્વાસ છે સાહેબ અમે તમને ચૂટીન મોકલીએ અને જ્યારે અમારી જરૂરિયાત ઊભી થાય ત્યારે તમે

મતનામનું શસ્ત્ર છે મતના માલિક તમે છો અને આ બંધારણે મતનામ નું શસ્ત્ર આપ્યું ને એટલે અમે આ નેતાની નાચ તમને પગે લાગવા આવીએ છીએ તમારી પાસે મત નો હોય તો આમાં કોઈ હોજા લાગે છે તમને હાથ જોડવા આવે અને આ મત નામના શસ્ત્રનું મૂલ્ય જો શૂન્ય થયું ને મત નામના શસ્ત્રની જો ધાર બુઠી થઈ ને તો આખા દેશમાં આવતા દિવસોની અંદર અંદર સુરતવાળી થવાની છે સરપંચ થી સંસદ સુધી હે ભારતીય જનતા પાર્ટી લોકોનો પ્રેમ જીતી શકે એમ નથી બિનહરીફ ચૂંટાયેમ ચૂંટાઈ શકે એમ નથી એટલે હરફ હરીફ વગરની ચૂંટણીઓની પરંપરાનો જે સુરતમાં પાયો નાખ્યો ને બાપ મારીને તમારી પેઢીને ગુલામ કરશે રબર સ્ટેમ્પ લોકો ચૂંટણીમાં ફોર્મ ભરશે અવાજ ઉઠાવનારા લોકોને ડરાવી ધમકાવીને ફોર્મ પાછા ખેંચાવવામાં આવશે નહીં તો સરકારી તંત્રનો દુરુપયોગ કરીને તમારા ફોર્મ રદ કરવામાં આવશે હે નેતાઓ ઉપરની લગામ બાપ આ લગામ કસ જો રખે ને ચૂક થઈને તો આ લોકશાહીને બચાવવા માટે આ લોકસભાની ચૂંટણી છેલ્લી ચૂંટણી હશે છેલ્લી ચૂંટણી છેલ્લી લોકશાહીની લાજ રાખવા માટે આખું રાજકોટ હે હાગમટે મતદાન કરજો સંગઠિત થઈને મતદાન કરજો સો ટકા મતદાન કરજો સમજી વિચારીને મતદાન કરજો અને મતદાન કરવા જાઓ ત્યારે તમને એમ લાગે કે તમારો કાર્યકર્તા રાજકોટના પાદરમાં જે વાત વિનંતી કરીને ગયો છે એમાં દમ છે તો આખા રાજકોટને વિનંતી કરું છું અઢારે વરણ એક થઈ તમારા કાર્યકર્તાને સંસદ નહીં હાથી બનવાનો મોકો આપજો તમને એમ લાગે કે અમારી વાતમાં દમ છે તો આ માથું તમારા ખોળામાં મૂકવા એવો છું વાઢી નાખજો હું કારવાહી નહીં કરું મને મારા કરતા તમારા ઉપર વધુ વિશ્વાસ છે રાષ્ટ્રીય નેતૃત્વ એ કાર્યકર્તાને ખૂબ ખૂબ તક આપી છે મધ્યમ વર્ગીય ખેડૂત પરિવારનો દીકરો એની પ્રદેશ અને દેશમાં ઓળખ બનાવી છે આદરણી વાસનિકજી મને યાદ છે એ દિવસો ઓગણીસોને અઠ્ઠાણુંમાં એક વિદ્યાર્થી નેતા નાનો એવો કાર્યકર્તા અમરેલી એને સિવાયનો પ્રમુખ હતો બાપ મેં ભૂલથી ટિકિટ માંગી હતી ગંજીપો ચીપો અને બારમાં નંબરે હતો છેલ્લું પનું બાર પડ્યું તો મારો વારો આવી ગયો પૈણા પેલા મને ગુજરાતની વિધાનસભાનો દરવાજો દેખાડ્યો આશીર્વાદ આપ્યા પાર્ટીએ અવસર આપ્યો આજ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આ લડાઈ કાર્ય કરતા રંગીલા રાજકોટના હૃદયમાં આશા અને અપેક્ષાનો દીપ જલાવવા આવ્યો છે આપ સૌ એમાં ઈંધણ પૂરું પાડશો એટલી જ વિનંતી સાથે આપ સૌનો હૃદયથી આભાર માનું છું જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત